1.5 kg kaffir 1.5 kg kaffir vâng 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 हेलो બે દિવસ પહેલાં મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતની અંદર અનેક જગ્યાએ વિવિધ રૂટની બસો રવાના કરી અને ડેપોને આપી છે અને આજે ડેપો નડિયાદ ડેપોની અંદર ચાર બસો નવી પાડવામાં આવી એમાં ઝાલોદ ઉના ઉના ઝાલોદ નડિયાદ રાધનપુર અને નડિયાદ મોરબી આ ચાર બસનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આજથી એ રૂટની શરૂઆત થશે ને ટોટલ આ ડેપોની અંદર વીસ જેટલી નવી બસો આવનાર છે સાથે સાથે એસટી બસે આપણને વાહન વ્યવહાર વિભાગે ચાર બસ સિટી બસ તરીકે આપણને સર્વિસ ચાલુ કરી છે અને આવનારા દિવસોની અંદર જેમ જેમ લાગશે એમ એમ રૂટ પણ આપણે વધારતા જવાના છીએ